વાપીના મોરાઈની દીકરી મુંબઈમાં ધો.10 સીબીએસઇ બોર્ડમાં 99% સાથે ટોપર રહેતા સમાજનું ગૌરવ વધાર્યું. 99% મેળવનારી રિયા જોશીને કોમ્પ્યુટર એન્જિનિયર બનવું છે. રિયાએ 7 વર્ષ ક્લાસિક ડાન્સ કોર્સ પૂર્ણ કરી ભરતનાટ્યમ કોર્સ કરી આજે અદ્ભુત કૌશલ્ય દર્શાવે છે. વાપી તાલુકાના મોરાઈ ગામમાં વર્ષો સુધી રહ્યા બાદ હાલ મુંબઈ ખાતે સ્થાયી થયેલા ભૂદેવ પરિવારની દીકરીએ બ્રહ્મ સમાજનું ગૌરવ વધાર્યું છે. રિયા જોશીએ ધો.10 સીબીએસઇ બોર્ડમાં 99% મેળવી મુંબઈમાં ટોપર રહી હતી. મલાડ વેસ્ટમાં રહેતી રિયા જોશી 99% મેળવીને સ્કૂલમાં ટોપર રહી છે. રિયાએ જેટલો ટાર્ગેટ નક્કી કર્યો હતો એના કરતાં 1 ટકો વધારે માર્ક્સ મેળવ્યા છે. દરેક પ્રવૃત્તિમાં આગળ રહેતી રિયા કોમ્પ્યુટર એન્જિનિયર બનવા માંગે છે. મલાડ વેસ્ટમાં આવેલી ઓર્કિડ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતી રિયાએ 98% લાવવાનો ટાર્ગેટ રાખ્યો હતો, પરંતુ પોતાના સરળ એવા શિડ્યુલ અને અનેક પ્રવૃત્તિઓ કરીને પણ તેણે 99% મેળવ્યા છે. રિયાને ચાર subjects English, maths, social science અને ફ્રેન્ચમાં 100માંથી 100 માર્ક આવ્યા છે. પારડી ખાતે રહેતા તેમના સંબંધી સ્મિતા અશ્વિનભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે રિયા કેતનકુમાર હર્ષદભાઈ જોશીની પુત્રી છે. મૂળ અમે મોરાઈ ગામના વતની છે, જેઓ મુંબઈ કાંદીવલી સ્થાયી થયા છે. 2 વર્ષ અગાઉ રિયાએ કેન્સર પીડિતા દર્દીને પોતાના વાળ ડોનેટ કર્યા છે. 7 વર્ષ ક્લાસિક ડાન્સ કોર્સ પૂર્ણ કર્યો છે. ભરતનાટ્યમ કોર્સ કરી આજે અદ્ભુત કૌશલ્ય દર્શાવે છે. પારડી બ્રહ્મ સમાજ દ્વારા રિયાને શુભેચ્છા પાઠવી હતી.
હું અશ્વિન પ્રાણશંકર ભટ્ટ, 84 મેવાડા બ્રહ્મ સમાજ, અમે મેવાડા બ્રહ્મ સમાજ કહેવાઈએ છીએ અને અમારા કુટુંબની દીકરી નમ્રતા કેતન જોશી અને તેની ડોટર તે રિયા જોશી ચાલુ સાલ 2024 સીબીએસઈમાં 10મા ધોરણની પરીક્ષા એણે મુંબઈ ખાતે લોકો રહે છે. જમાઈ કેતન કુમાર ટાટા કંપનીમાં સોફ્ટવેર એન્જિનિયરની ફરજ બજાવે છે અને દીકરી એ બીબીએ થયેલી અને તે ફાઇનાન્શિયલ કંપનીમાં ફરજ બજાવે છે. રિયા જોશી ભણવામાં બહુ તેજસ્વી છે. Orchid the international school Malad ખાતે તે તેણી ભણે છે અને 28,000 સ્કૂલો સીબીએસઈની છે, તે પૈકી તેણીએ 99% માર્ક મેળવી અને અદ્ભુત સિદ્ધિ મેળવી કુટુંબનું અને અમારા સમાજનું ગૌરવ વધારેલું છે, જે અને બધાને બાળકોને પ્રેરણાદાયી છે. તેણીએ અંગ્રેજી, સોશિયલ સ્ટડીઝ, ફ્રેન્ચ અને મેથ્સમાં 100માંથી 100 મેળવેલા છે. માત્ર વિજ્ઞાનમાં તેણીના 100માંથી 95 આવેલા છે, કે જે અમને કે શિક્ષકોને પણ અચરજ થયું છે. પણ આ પણ અસાધારણ સિદ્ધિ છે, જે સહુએ ગૌરવ લેવા જેવી વાત છે અને સહુ વાલીઓએ પણ તેમાંથી બાળકોને પ્રેરિત કરી અને બાળકોને ઉછેર થાય તેવું પ્રોત્સાહન આપવું જોઈએ. સરખામણી તો ના કરાય, પણ દરેક આપણે બોધ લેવા જેવો છે. તેણી બહુ સેન્સિટિવ છે. આઠમા નવમા ધોરણમાં એની સ્કૂલમાં કેન્સર વિશે એ બધી સંવાદ હતો, તો તેમાં વાળ ઉતરી જાય છે એમ કે, તો એના એટલા લાંબા બાલ હતા, તેણીએ એના બાલ પણ ડોનેટ કરી દીધેલા. સૌથી લાંબા બાલ એના હતા ક્લાસમાં. તેણીએ 7 વર્ષ સુધી ભરતનાટ્યમની તાલીમ મેળવી અને ભરતનાટ્યમમાં પારંગત થયેલી છે. તેણી હવે આગળ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ભણવા કોલેજમાં જઈ રહી છે. તેણી એ અને સમાજનું ગૌરવ વધારેલું છે, જે બદલ અમે ખૂબ ખૂબ બધા ગર્વ અનુભવીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.